Welcome back to Akshar Saree Surat. અત્યારે આપણે જોવાના છે પ્યોર એકદમ વ્હાઇટ સાડી આખી રહેવાની છે, જે અત્યારનું નવું અને હાઇલાઇટ કલેક્શન ચાલે છે એ ટાઈપનું. આ ટાઈપનું આખું ચિકન બુટી વર્કવાળું આખું કલેક્શન રહેવાનું છે. આમાં ઘણી બધી ડિઝાઇનો છે, વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી ડિઝાઇનો જોવાના છે અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને જરૂરથી જરૂર ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. આ ટાઈપનું બ્લાઉઝ પીસ રહેવાનું છે અને આ ટાઈપનો પલ્લુ આવશે. અને સિંગલ સિંગલ પીસના તમને ફોટા પણ અમારી યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બધી જગ્યાએ મળી જવાના છે. આ ટાઈપની આખી ડિઝાઇનર કલેક્શન રહેવાનું છે. આપણે આખો પીસ ઓપન કરીને તમને એક પીસ બતાવી દઈએ. જો આ ટાઈપનો પલ્લુ આવશે, આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. નીચેની પેનલમાં પણ ચિકન બુટીનું વર્ક આવશે. આખી સાડીમાં ચિકન બુટીનું વર્ક આવશે. બ્લેક બતાવી બધી પ્રિન્ટ રહેવાની છે. ઓલ ઓવર ફેન્સી સાડી રહેવાની છે. ઘણી બધી ડિઝાઇનો છે, અવનવી ડિઝાઇનો દર વિડીયોમાં અલગ અલગ તમને જોવા મળશે. તો આ વિડીયોમાં જો તમને કોઈ પણ ડિઝાઇન ગમે એમાંથી, તો મારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારો મનપસંદ કલર સૌથી પહેલાં બુક થઈ જાય. એક આ ડિઝાઇન પણ આવશે. જે ડિઝાઇન ગમતી જાય એનો સ્ક્રીનશોટ સ્ટેપ બાય સ્ટેપ લેતા જજો. લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. ઓર્ડર કરવા માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો. તમને કોઈ પણ કલર ગમે, કોઈ પણ ડિઝાઇન ગમે એનો કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. બધાના સિંગલ સિંગલ પીસના ફોટો અમારી યુટ્યુબ આઈડીમાં મળી જવાના છે, અથવા વોટ્સઅપમાં મેસેજ કરો તો તમને વોટ્સઅપમાં પણ અમે તમને ફોટો એક એક પીસના દેવાના છે. ફૂલ પીસના ફોટો તમને મળી જવાના છે. વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આવા નવા વીડિયો જોવા માટે અક્ષર સારી સુરતને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી કરીને નવું કલેક્શન સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. નવી અપડેટો જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી યુટ્યુબમાં પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો વોટ્સઅપમાં અમારી ચેનલ છે, જે ડેઇલી અપડેટ તમને મળી શકે. તો અમારા વોટ્સઅપ ઉપર હાઈ લખીને મોકલજો કે ચેનલમાં એડ કરી દો, તમને ચેનલની લિંક પણ મળી જવાની છે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.